કોંગ્રેસ નેતા રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાથી ઇનકાર કર્યાનો મામલો. રોહન ગુપ્તાના નિર્ણય પર શહેર કોંગ્રેસ પ્રમુખની પ્રતિક્રિયા સામે આવી છે. પિતાની નાદુરસ્ત તબિયતના કારણે રોહન ગુપ્તાનો આ નિર્ણય. શહેર પ્રમુખ તરીકે મારી પાસે ચાર બેઠકોની જવાબદારી છે. પાર્ટી મને કહેશે તો હું પણ લડીશ. પાર્ટી જેને ઉમેદવાર બનાવશે એમને સ્વીકારીશું.
પોતાના પિતાની નાદુરસ્ત તબિયતના કારણે અમદાવાદ પૂર્વના કોંગ્રેસના જાહેર કરાયેલા ઉમેદવાર રોહન ગુપ્તાએ પોતાની જે દાવેદારી હતી, ઉમેદવારી હતી તે પરત ખેંચી લીધી છે. ત્યારે હવે કોંગ્રેસ પાસે શું વિકલ્પ છે? આ પરિસ્થિતિમાં કોંગ્રેસ કયા નવા ઉમેદવારને પોતાની જે તક છે તે આપી શકે છે? આ મામલે આપણી સાથે અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ મેયર હિંમતસિંહ પટેલ છે. હિંમતસિંહભાઈ, જે પ્રમાણેની પરિસ્થિતિ ઊભી થઈ છે, મૂળ કારણ શું લાગે છે? રોહનભાઈ ગુપ્તાએ જે હાલ તો કારણ ધર્યું છે, પરંતુ અન્ય કોઈ કારણ હોઈ શકે છે?
કાલે આપે રોહનભાઈ ગુપ્તાનો ટ્વીટ પણ આપણે બધાએ જોયું અને આજે પણ ટ્વીટ છે અને એમના પિતાશ્રીનો લેટર પત્ર પણ વાંચ્યો. એમની ના તબિયત બગડતા અને એમની તબિયત સારી ના હોવાના કારણે છેલ્લા ચાર દિવસથી હોસ્પિટલમાં એડમિટ હતા. કાલે અચાનક એકાએક એમની તબિયત વધારે બગડતા એમને હોસ્પિટલમાં આઈસીયુમાં એડમિટ કરવામાં આવ્યા. રોહન ગુપ્તા એ વખતે અમારી સાથે મિટિંગમાં આગેવાનો સાથે, કાર્યકર્તાઓ સાથે, વિધાનસભાના પ્રભારીઓ સાથે, વોર્ડ પ્રમુખ સાથે મિટિંગમાં અમારી સાથે જ હતા અને એમના ઘરેથી એમને મેસેજ આવ્યો કે પિતાશ્રીની તબિયત વધારે કથળી ગઈ છે અને એમને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જઈએ છીએ, તમે પહોંચો. ત્યારે આવી પરિસ્થિતિની અંદર પછી રાત્રે એમનું ટ્વીટ આવ્યું કે મારા પિતાશ્રીની તબિયત અને એમની તબિયતના હિસાબે હું અત્યારે આ લોકસભાનું ઇલેક્શન નથી લડી શકતો અને એ પરિસ્થિતિ, કુટુંબ અને સામાજિક પરિસ્થિતિ જોતા એમને જે નિર્ણય લીધો છે અને રાત્રે અમારી સાથે પણ વાત થઈ છે. સ્વાભાવિક રીતે અત્યારે હાલ એમની પરિસ્થિતિ નથી કે એમ એમના પિતાની ઈચ્છા ના હોય કે ઇલેક્શન લડવા માંગે છે કે ઇલેક્શન ના લડવું જોઈએ કે જે પણ નિર્ણય હોય. રોહન ગુપ્તા રાષ્ટ્રીય લેવલે પ્રવક્તા, IT સેલના વડા અને જુદા જુદા લેવલે જુદા જુદા રાજ્યોમાં એમને સારી રીતે કામ કરી છે. બહુ સ્પષ્ટ વાત કરી છે કે કોંગ્રેસ પાર્ટી જે પણ ઉમેદવારને નિર્ણય કરશે એ ઉમેદવાર સાથે હું તન મન ધનથી જોડાયેલો છું અને કામ પણ એમની સાથે કરીશ.
આપ પોતે દાવેદારી કરવા ઈચ્છુક છો કે કેમ? પ્રથમ તો સીધો પ્રશ્ન.
આપ જાણો છો કે કોઈ પણ ઇલેક્શન હોય એની એક પ્રક્રિયા હોય છે કે એની પ્રોસેસ હોય છે. તમામ સીટોની પેનલો નક્કી કરેલી છે. એ પેનલોની અંદર જે નામો ડિક્લેર થઈ ગયા એ સિવાયના બીજા નામો છે એ પાર્ટી પાસે અત્યારે ઉપલબ્ધ છે. ત્યારે ચાર લોકસભા અમદાવાદ શહેર સાથે જોડાયેલી છે. અમદાવાદ પૂર્વ લોકસભા જોડાઈ છે, અમદાવાદ પશ્ચિમ જોડાઈ છે, ગાંધીનગર લોકસભા અને ખેડા લોકસભા. આ ચાર લોકસભા અમદાવાદ શહેર સાથે જોડાઈ છે. ત્યારે મારા માટે મોટી જવાબદારી છે કે ચારે લોકસભાની અંદર અસરકારક રીતે કોંગ્રેસનો દેખાવ થાય, કોંગ્રેસ સારી રીતે લડી શકે, સારા પરિણામો આવે, એટલે એક મોટી જવાબદારી પાર્ટી મને આપી છે. તો પાર્ટીની અંદર જે લોકો ઈચ્છુક છે, નવા લોકો આવવા માંગતા હોય એમને પણ ચાન્સ મળવો જોઈએ. હું બે હજાર ચૌદમાં પણ લોકસભા લડ્યો છું.
પાર્ટી પાસે ઉમેદવારો છે, કેન્ડિડેટ છે અને પાર્ટી હાઈકમાન્ડ કોઈ આદેશ કરશે તો એ આદેશ તો બધાએમાં સ્વીકારેલો છે અને નવા ઉમેદવારો પણ છે જે પક્ષને અને લોકોને પણ ગમે એવા છે. એટલે પાર્ટી એ નિર્ણય ઉપર આવશે જે નિર્ણય બધાને સ્વીકાર થશે.